હવામાન વિભાગે ગરમીની આગાહી કરી છે. ગરમીમાં આંશિક વધારો નોંધાય તેવી સંભાવનાને લઈ ડભોઈ રેલવે પ્રશાસન દ્વારા છેલ્લા એક માસથી કોલ્ડ ડ્રિંક્સ અને છાસનું વિતરણ વિનામૂલ્યે રેલવે સ્ટેશન ખાતે કરવામાં આવી રહ્યું હોય ત્યારે પીવાનું પાણી મુસાફરોને મળી રહે તે માટે ડભોઈ લાયન્સ ક્લબ દ્વારા પાંચ જેટલા મિનરલ જગ અર્પણ રેલવે સ્ટેશનને કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે લાયન્સ ક્લબમાં વલ્લભ શાહ, બંકિમ જોશી, વંદન પંડ્યા, કલ્પેશ પટેલ સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા. તો રેલવે પ્રશાસનના અધિકારીઓ દ્વારા લાયન્સ ક્લબનો આભાર વ્યક્ત કર્યો હતો.
ઉનાળાની કાળઝાળ ગરમીમાં બે મહિના જેટલી રેલવે ડિક્લેર કરેલી ડ્રાઈવમાં લાયન્સ ક્લબ ઓફ ડભોઈ તરફથી ડભોઈ રેલવે સ્ટેશન વિભાગને અમને પાંચ જેટલા વોટર જગ મળે છે. આના પહેલાં પણ લાયન્સ ક્લબના સહયોગથી ઘણું બધું કામ થયેલું છે અને બીજી બધી એનજીઓના સહયોગથી વિશાલ સરના નેતૃત્વમાં અને એમના માર્ગદર્શનની અંદર આખા ડિવિઝનની અંદર લગભગ અઢી ત્રણ લાખ રૂપિયાની ઉપરની છાશ અને કોલ્ડ્રિંકનું વિતરણ થઈ ચૂક્યું છે અત્યાર સુધીમાં અને આ ડ્રાઈવ બે મહિના સુધી ચાલવાની છે. અમે આ તકે લાયન્સ ક્લબ ઓફ ડભોઈનો તથા સર્વે અધિકારીઓનો આભાર માનીએ છીએ કે તેઓએ અમને મદદ કરી અને પેસેન્જરોને, મુસાફરોને તકલીફ રાહત તકલીફમાં રાહત મળશે અને ગરમીથી ઠંડક મળશે અને ભવિષ્યમાં સતત ને સતત આવો જ સહકાર લાયન્સ ક્લબ ઓફ ડભોઈ અમને આપતી રહેશે તેવી અભ્યર્થના.
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.